ફાઇનલ મિત્રો, જો ફુવારા ચાલુ કરી દીધા છે આપણે. સુખનો સૂરજ ઉગી ગયો છે. માંડવીમાં હાલ મુહૂર્ત કરી દીધું આપણે. બીજા કોઈ કર્યું હોય કે ન કર્યું હોય. જો આમાં કિશનભાઈ ભાગે, કિશનભાઈ ભાગે છે. જો તો કેવા ચાલુ ફુવારા. આ એક ફુવારા બાંધો છે કે મેં એ હોય સરખો નહીં ચાલતો. બીજો તો બધા કમ્પ્લીટ હાલે ફુવારા, એકદમ કમ્પ્લીટ. જો વિડીયોમાં એન સુધી બનાવી રહેજો. હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આજે અમારા સગા દાદાએ જો ઉપાડ્યું બાકા જીકી બોલાવવાનું, નીંદવાનું. જો બાકા જીકી બોલાવવાનું ચાલુ કરી દીધું છે. હમણાં જો કતરાય છે હમણાં, એ કતરાણા જોજો. હમણાં લઢો લેશે ને ઠોક છે એકાદો ટકામાં. એ સગા દાદા ડગલે ખાઈ જાય નહીં. બાકા જીકી બોલાવે નીંદવામાં આમ જો.